નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો ટેન્શનના માહોલમાં સોનાનો ભાવ જે છે એ કયા કારણોથી વધતો જોવા મળે છે? જે હા મિત્રો, વાત કરીએ તો ભારત પાકિસ્તાનના યુદ્ધ, હમાસ ઇઝરાયેલના યુદ્ધ, ચીન તાઇવાનના યુદ્ધ, એટલે કે કોઈ પણ યુદ્ધ જેવી સ્થિતિ સર્જાય છે ત્યારે સોનાની કિંમતોની અંદર વધારો શેના કારણે થતો હોય છે, જેના મુખ્ય પાંચ કારણો છે, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના ઓડિયોની અંદર મેળવવાના છીએ. વાત કરીએ તો મિત્રો, જ્યારે પણ દુનિયામાં કંઈક એવું બને છે, જ્યારે મોટા પાયે તણાવ પેદા કરે છે, ત્યારે સોનાની કિંમત જે છે એ ઝડપથી વધતી જોવા મળતી હોય છે અને સોનું જે છે એ મિત્રો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જ જોવા મળતું હોય છે. તો બીજી વાર વાત કરીએ તો ઘણી બધી બાબતો એવી પણ જોવા મળતી હોય છે કે વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય જેના કારણે પણ સોના તેમજ ચાંદીની કિંમતોને અસર થતી હોય છે. અને હાલ અત્યારે વાત કરીએ તો મિત્રો, ભારત અને પાકિસ્તાનમાં યુદ્ધ જેવી સ્થિતિ ચાલી રહી છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો આજે પણ વધતું જોવા મળી રહ્યું છે. તો આ પીળી ધાતુ સોનું જે છે એ કયા કારણોથી હવે ઘટાડામાં જઈ શકે, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો એમ કહી શકાય કે ભારત અને પાકિસ્તાનના યુદ્ધના લીધે સોનાની બજારમાં કડાકો બોલી ગયો છે અને સોનું જે છે એ મિત્રો ફરીથી દિવસે ને દિવસે વધતું જોવા મળે તેવી સ્થિતિ હાલ જ જોવા મળી રહી છે. તો મિત્રો, સોનાની કિંમત પણ મુખ્યત્વે તેની માંગ અને પુરવઠા પર આધાર રાખે છે. જ્યારે રોકાણકારો કોઈ પણ કારણોસર મોટી સંખ્યામાં સોનું ખરીદવાનું શરૂ કરે છે ત્યારે સોનાની માંગ જે છે એ મિત્રો અચાનકથી વધતી જોવા મળતી હોય છે, જેના કારણે સોનાના ભાવ જે છે એ વધતા જ જોવા મળતા હોય છે. તો મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સેન્ટ્રલ બેંકનું વેચાણ સ્થિર રહેવાના કારણે પુરવઠો જે છે એ મર્યાદિત રહેતો હોય છે. તેવી સ્થિતિમાં સોનું જે છે એ મિત્રો વધારામાં અને ઘટાડામાં જતું જ જોવા મળતું હોય છે. તો આજના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો, આજે સોનાની કિંમતોની અંદર કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો અને કાલે જે બજાર ભાવ જોવા મળી રહ્યા હતા એ જ બજાર ભાવ આજે સોનાની કિંમતોની અંદર જોવા મળી રહ્યા છે. તો મિત્રો, સોનું જે છે એ ઝડપથી વધવા લાગ્યું છે અને સોનાના બજારમાં અત્યારે તોતિંગ કડાકો બોલી ગયો છે, જેનું મુખ્ય કારણની વાત કરીએ તેની પહેલા સંપૂર્ણપણે આજના તાજા ભાવની માહિતી મેળવીએ તો બાવીસ કેરેટ સોનામાં આજે એક ગ્રામ સોનું નવ હજાર પિસ્તાલીસમાં, જ્યારે દસ ગ્રામ નેવું હજાર ચારસો ને પચાસમાં, જ્યારે સો ગ્રામ નવ લાખ ચાર હજાર પાંચસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, આપણે દાગીના બનાવવા માટે બાવીસ કેરેટ સોનાની ખરીદી કરતા હોઈએ છીએ અને રોકાણ કરવા માટે સૌથી લોકો વધારે ચોવીસ કેરેટ સોનું ખરીદવાનું પસંદ કરતા હોય છે. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનાની કિંમત નવ હજાર આઠસો ને ચોસઠ રૂપિયા, જ્યારે દસ ગ્રામ અઠ્ઠાણું હજાર છસો ને એંસીમાં, જ્યારે સો ગ્રામ નવ લાખ છ્યાસી હજાર આઠસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોનાની સાથે ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીની કિંમતોમાં પણ આજે કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો અને ચાંદીના ભાવમાં પણ સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો ચાંદીના ભાવની વાત કરીએ તો આજે એક ગ્રામ ચાંદીની કિંમત ગુજરાતના શહેરોમાં સ્થિરતામાં રહીને નવ્વાણું રૂપિયા, જ્યારે દસ ગ્રામ નવસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ નવ હજાર નવસોમાં અને એક કિલો નવ્વાણું હજાર રૂપિયામાં જોવા મળી રહી છે. તો મિત્રો, સોના તેમજ ચાંદી જે છે એ હવે ઝડપથી વધતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, જ્યારે પણ વિશ્વમાં યુદ્ધ કે જીઓપોલિટિકલ ટેન્શન હોય છે ત્યારે તેની અસર અર્થતંત્ર પર પડે છે અને સમગ્ર દેશમાં ચલણ નવું પડે છે. જ્યારે શેરબજાર ઘટે અને ફુગાવો વધવાનો ભય રહે છે. આવા વાતાવરણમાં સોનું જે છે એ મિત્રો સૌથી વિશ્વસનીય સંપત્તિ બની જાય છે. ઉદાહરણ તરીકે વાત કરીએ તો મિત્રો, ગલ્ફ વોર અને રશિયા યુક્રેન સંઘર્ષ દરમિયાન એવું જોવા મળ્યું હતું કે સોનાના ભાવમાં નોંધપાત્ર વધારો થયો હતો અને લોકોને ડર છે કે પરિસ્થિતિ વધુ વધી શકે છે, જેના કારણે લોકો સૌથી સલામત રોકાણ તરીકે સોનાનો ઉપયોગ કરી રહ્યા છે અને સોનું જે છે એ મિત્રો લોકો દિવસે ને દિવસે ખરીદી કરી રહ્યા છે, જેના કારણે સોનાની માંગમાં વધારો જોવા મળી રહ્યો છે. અને સોનાની માંગની અંદર વધારો જોવા મળે તો સોનાની કિંમતોમાં અસર થતી હોય છે અને સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળતું હોય છે. તેવી જ રીતે વાત કરીએ તો શેરબજારની અંદર પણ તેજીનો માહોલ જોવા મળે તો સોનાની કિંમતોની અંદર ઘટાડો થતો હોય છે અને શેરબજાર જે છે એ મિત્રો નબળું જોવા મળે તો સોનાની કિંમતોની અંદર વધારો થતો જ જોવા મળતો હોય છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો ભારત જેવા દેશમાં સોનાનું માત્ર રોકાણ તરીકે જ નહીં પરંતુ સાંસ્કૃતિક રીતે પણ ખૂબ જ મહત્વ માનવામાં આવે છે અને લગ્ન હોય કે તહેવારો અને ધાર્મિક પ્રસંગોમાં પણ સોનું ખરીદવામાં આવે છે અને સૌથી વધારે લોકો જે છે એ મિત્રો લગ્ન પ્રસંગ માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરી અને સોના તેમજ ચાંદીના વ્યવહાર કરતા હોય છે. અથવા તો ઘણા બધા લોકો જે છે એ સંબંધ સાચવવા માટે પણ સોનાની ખરીદી કરતા હોય છે. ત્યારે લોકો જે છે એ રોકડને સોનામાં રૂપાંતરિત કરવાનું વધુ સુરક્ષિત માનતા હોય છે અને ભારતીય રોકાણકારોની આ પરંપરાગત વિચારથી લોકો જે છે એ સોનાની માંગમાં વધારો કરી રહ્યા છે. જ્યાં મિત્રો, જેટલી સોનાની ખરીદીની અંદર વધારો જોવા મળે તેટલી સોનાની માંગની અંદર વધારો જોવા મળતો હોય છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જોવા મળતું હોય છે. તો સોનાનો ભાવ જે છે એ હાલ અત્યારે મહત્વની સપાટી પર ટ્રેડ કરતો જોવા મળી રહ્યો છે, કારણ કે સોનું ખરીદવું એ હાલ અત્યારે મિત્રો મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. એટલે કે સોનું જે છે એ એક એવું રોકાણ તરીકે માનવામાં આવે છે કે લોકો સોનાની અંદર દિવસે ને દિવસે ખરીદી વધતી જોવા મળતી હોય છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો શેર માર્કેટના રોકાણકારો જે છે એ શેર માર્કેટની અંદર નુકસાન થવાથી સોનાની અંદર રોકાણ કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે સૌથી વધારે પ્રોફિટ હાલ અત્યારે શેર માર્કેટ કરતા સોનાની કિંમતોમાં જોવા મળી રહ્યું છે, જેના કારણે લોકો જે છે એ દિવસે ને દિવસે સોના તરફ વળતા જોવા મળી રહ્યા છે અને સોનાની માંગ જે છે એ મિત્રો દિવસે ને દિવસે વધતી જોવા મળી રહી છે, જેના કારણે સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. તો હવે વાત કરીએ તો મિત્રો જ્યારે પણ દુનિયામાં એવું કંઈક બને છે જે મોટા પાયે તણાવ અને કટોકટીનું કારણ બનતું હોય છે, ઉદાહરણ તરીકે વાત કરીએ તો મિત્રો રોયલ ગાળો અથવા તો યુદ્ધની પરિસ્થિતિ, ત્યારે સોનાની કિંમત ઘણીવાર ઝડપથી વધતી હોય છે, કારણ કે મિત્રો સોનાના ભાવ જે છે એ વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે અને વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જોવા મળતું હોય છે. તો સોનાની સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો ચાંદીના ભાવ જે ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાંદી જે છે એ મિત્રો મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. તો એમ કહી શકાય કે ચાઇના જે છે એ મિત્રો ચાંદીનું માર્કેટ માનવામાં આવે છે અને ફક્ત એકવાર નહીં પરંતુ વારંવાર જોવા મળ્યું છે કે સોનું જે છે એ ફરીથી વધતું જોવા મળતું હોય છે. જેમ કે વાત કરીએ તો મિત્રો કોવિડ ઓગણીસ મહામારીનો સમય હોય અથવા તો રશિયા યુક્રેન યુદ્ધ હોય કે પછી પશ્ચિમ એશિયાઈ દેશો વચ્ચે સંઘર્ષ ચાલી રહ્યા હોય અથવા તો ભારત અને પાકિસ્તાન જેમાં યુદ્ધની સ્થિતિ ચાલી રહી હોય, જેના કારણે સોનાની કિંમતોને અસર થતી હોય છે અને સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે મોંઘું થતું જ જોવા મળતું હોય છે. તો જ્યારે કોઈ દેશમાં યુદ્ધ અથવા તો તણાવ સર્જાય છે ત્યારે તેનું રક્ષા બજેટ અચાનક વધારી દેવામાં આવે છે, આથી સરકારના કુલ ખર્ચામાં વધારો થાય છે. અને ઘણીવાર વાત કરીએ તો મિત્રો તેની સીધી અસર મોંઘવારીમાં પડતી જોવા મળતી હોય છે, જેના કારણે સોનાના દાગીના જે છે એ મોંઘા થતા જોવા મળતા હોય છે. તો ઘણા બધા લોકો જે છે એ હજુ પણ સતત રાહ જોઈ રહ્યા છે કે સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે ત્યારે આગામી દિવસોની અંદર સોનાની ખરીદી કરી લઈશું. પરંતુ મિત્રો સોનું જે છે એ હાલ ઘટાડામાં જાય તેવા કોઈ પણ શક્યતાઓ જોવા નથી મળી રહી, પરંતુ આગામી દિવસોની અંદર સોનાના ભાવમાં ઘટાડો જોવા મળે તો આપણી ચેનલ દ્વારા તમને સૌથી પહેલા માહિતી મળી રહેશે કે સોના તેમજ ચાંદીના દાગીનાની ખરીદી ક્યારે કરવી અને સોનું જે છે એ સોના તેમજ ચાંદીની કિંમતોમાં ક્યારે ઘટાડો થશે અને ક્યારે વધારો થશે, જેની સંપૂર્ણ માહિતી આપણી ચેનલ દ્વારા તમને મળતી રહેશે. તો મિત્રો, સોનું જે છે એ સૌથી મોટું વિકલ્પ માનવામાં આવે છે કે રોકાણ કરવા માટે સૌથી શેર બજારના રોકાણકારો જે છે એ દિવસે ને દિવસે સોના તરફ વળતા જોવા મળી રહ્યા છે. તો મિત્રો, આગામી દિવસોની અંદર બે હજાર પચીસના અંત સુધી સોનાના ભાવમાં વધારો થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીની ચર્ચા કરીશું.